નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ સાત જાન્યુઆરી બે હજાર છવ્વીસને વાર બુધવાર. આજે આપણે ધાણાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું, જેમાં સૌથી ઊંચા ભાવ અમરેલીમાં એકવીસો ને પિસ્તાલીસ રૂપિયા ધાણાના ભાવ જોવા મળી રહ્યા છે. હાલ મિત્રો ધીરે ધીરે આવકો શરૂ થવા લાગી છે, પરંતુ એવરેજ બજાર સત્તરસો પ્લસ તો કન્ટિન્યુ ચાલી રહી છે. તે મુજબ ભાવ ચાલ્યા કરશે, હજુ સુધારો આવવાની સંભાવના હાલ તો બે હજાર સુધી દેખાઈ રહી છે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજે ધાણાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ધાણાના ભાવ જોઈએ તો ધારી સોળસો પાંચથી સત્તરસો રૂપિયા, હળવદ ચૌદસો દસથી સત્તરસો દસ રૂપિયા, બોટાદ અગિયારસોથી તેરસો ને પંચાણું રૂપિયા, રાજકોટ તેરસો વીસથી ઓગણીસો ને એકાવન રૂપિયા, વિસાવદર બારસો એકાવનથી સત્તરસો ને એકાણું રૂપિયા, સાવરકુંડલા એક હજારથી સોળસો ને પાંચ રૂપિયા, જેતપુર એક હજાર એકાવનથી ઓગણીસો રૂપિયા, પોરબંદર તેરસોથી અઢારસો રૂપિયા, મેદરડા ચૌદસોથી અઢારસો ને પચાસ રૂપિયા, જામજોધપુર સોળસોથી અઢારસો ને પચાસ રૂપિયા, અમરેલી સોળસો ત્રીસથી એકવીસો ને પિસ્તાલીસ રૂપિયા, જુનાગઢ સત્તરસોથી ઓગણીસો નવ્વાણું રૂપિયા, જામનગર બારસો પચાસથી ઓગણીસો ને પંચાવન રૂપિયા, વાંકાનેર એક હજારથી પંદરસો ને ત્રીસ રૂપિયા, ગોંડલ એક હજારથી ઓગણીસો ને છ રૂપિયા, જસદણ એક હજારથી પંદરસો રૂપિયા અને ભાવનગર અઢારસો ચાલીસથી ઓગણીસો ને એકતાલીસ રૂપિયા.